નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં કોથળી અંગેનું ઓપરેશન કરાવવા ગયેલ મહિલાનું મોત હોસ્પિટલની નિષ્કાળજીના કારણે થયું હોવાના પરિવારના આક્ષેપ. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતી શાહીન મલિક નામની યુવતીને ઓપરેશન અર્થે શહેરના પશ્ચિમ વિસ્તારમાં અકોટા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ઉરવ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ઓપરેશન પૂર્વે એનેસ્થેસિયા આપ્યા બાદ શાહીન મલિક નામની મહિલાનું મોત થયું હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા. એનેસ્થેસિયા આપ્યા બાદ યુવતીનું મોત થતાં યુવતીને બરોડા હાર્ટ હોસ્પિટલ ખાતે બરોડા હાર્ટ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા યુવતીને મૃત જાહેર કરવામાં આવી, પરંતુ પરિવાર દ્વારા ઉરવ હોસ્પિટલમાં ઓપરેશન પૂર્વે આપવામાં આવેલ એનેસ્થેસિયાનો ડોઝ વધુ પ્રમાણમાં આપવામાં આવતા શાહીનબેનનું મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલો આખરે અકોટા પોલીસ મથકે પહોંચ્યો હતો. અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પણ બરોડા હાર્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને આગળની તપાસ હાથ ધરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
ખાતે પહોંચ્યા છે, શું બનાવ બન્યો છે?
મારું નામ શહેનાઝ અબ્દુલભાઈ મલેક છે. મારી સિસ્ટર છે શાહીન એઝાઝ મલેક. શાહીનના પપ્પાનું નામ છે શાહીન અબ્દુલભાઈ મલેક. એ મારી સિસ્ટર છે. એની એજ ખાલી 34 યર્સની હતી. એને 8-9 વર્ષ થયા છે મેરેજને, પણ એને બાળક નહોતા થતા. એટલે ઉરવ હોસ્પિટલમાં એવું કહેવામાં આવેલું કે એનું કોથળીનું ઓપરેશન કરવામાં આવશે, એના કોથળીમાં 8, અરે 4 એમએમનું કે 5 એમએમનું મસો છે, એ કાઢી નાખવામાં આવશે તો એમને બાળક થશે. એટલે આજે સવારે 8 વાગે એને ઉરવ હોસ્પિટલમાં લઈ ગયેલા. પછી ત્યાં આગળ એને એનેસ્થેસિયા આપવામાં આવેલું. એનેસ્થેસિયા આપવાની સાથે જ એનું આખું શરીરનું રંગ ભૂરા રંગનું થઈ ગયેલું. પછી એ હોશમાં આવી નહીં અને ડૉક્ટર લોકો આમ તેમ આમ તેમ ભાગવા માંડ્યા. પછી એના હસબન્ડને કહેવામાં આવ્યું કે એમનું હાર્ટ ચાલતું નથી અને એમને પોતેને પોતે જ બરોડા હાર્ટમાં ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવીને એને એમ્બ્યુલન્સમાં બરોડા હાર્ટમાં ખસેડવામાં આવી અને એમ્બ્યુલન્સની અંદર કોઈ પણ પરિવારજનોને બેસાડવામાં આવેલા નહોતા. અને બરોડા હાર્ટમાં લઈ જવાની સાથે જ 2, 5, 10 મિનિટની અંદર થોડી જ વારમાં એ લોકોએ એને મૃત્યુ જાહેર કરી દીધી.
કોણે?
ડૉક્ટરે, બરોડા હાર્ટના ડૉક્ટરોએ. અને ત્યાં આગળ એનેસ્થેસિયા આપવાવાળા ડૉક્ટર પણ મોજૂદ હતા. જ્યારે અમને મોતની ખબર આપવામાં આવી, એ કેબિનમાં એ ડૉક્ટર મોજૂદ હતા જેમણે એનેસ્થેસિયા આપેલું.
તેમની ત્યાં કોઈ જરૂર ના હોય.
અને
અને આ મૃત્યુ અમારું કહેવું એવું છે કે એનેસ્થેસિયાના ઓવરડોઝના લીધે જ થયું છે, because મારી સિસ્ટરને કોઈ પણ જાતનો કોઈ રોગ નહોતો, એને કોઈ પણ જાતની કોઈ પ્રોબ્લેમ નહોતી, એના બધા રિપોર્ટ્સ નોર્મલ હતા.
અચ્છા.
આજ સુધી એને કોઈ પ્રોબ્લેમ, કોઈ તકલીફ હતી જ નહીં બોડીમાં.
અચ્છા.
એટલે આ ઓવરડોઝના કારણે જ એની મૃત્યુ.
ક્યારે બનાવ બન્યો છે?
આજે જ સવારે 8 વાગે લઈ ગયા, પછી 11:30 12 વાગ્યાની આસપાસ આ બનાવ બનેલો છે.
ક્યારે? સવારે? તો બેન્કર હાર્ટમાંથી એમ્બ્યુલન્સ કોણે બોલાવી હતી અહીંયા ઉરવ હોસ્પિટલમાં?
ઉરવ હોસ્પિટલવાળાએ.
તો ત્યાંથી કોઈ તમારા બરોડા સર.
બેન્કર્સમાંથી નહીં, બરોડા હાર્ટવાળા. જી, બરોડા હાર્ટમાંથી એમ્બ્યુલન્સ ઉરવ હોસ્પિટલવાળાઓએ જ બોલાવી છે.
તો કોઈ પરિજન અંદર લઈ ગયા હતા કે તમે?
ના, એમ્બ્યુલન્સમાં નહોતા લઈ ગયા, બધા અલગ અલગ આવ્યા છે.
તમારી માંગ શું છે? ક્યાં આવ્યા છો?
મારી બેનને ઇન્સાફ જોઈએ કે આનું મોત નીપજે એવું હતું જ નહીં. આ લોકો મારી સિસ્ટરને એનેસ્થેસિયાના ઓવરડોઝ આપવાથી જ એનું મૃત્યુ થયું છે અને આ જેને એનેસ્થેસિયા આપ્યું છે એના જ ભૂલના કારણે આનું મૃત્યુ થયું છે.
આપનું નામ?
મારું નામ શહેનાઝ અબ્દુલભાઈ મલેક. હું એની સગી સિસ્ટર છું. મારાથી એ 6 જ વર્ષ નાની હતી.